Surat રેલવે પોલીસની મહત્વની સફળતા મળી છે. સુરત રેલવે સ્ટેશન પર હથિયારની અદલા બદલી કરતા ત્રણ ખૂંખાર આરોપી પોલીસને જોઈ ભાગી ગયા હતા, જેથી રેલવે પોલીસે ત્રણેયને ઝડપી પાડ્યા હતા. રેલવે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરત રેલવે સ્ટેશન પર હથિયારની અદલા બદલી કરતા ત્રણ ખૂંખાર રીઢા આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. રીઢાઓ પાસેથી પોલીસને દેશી બનાવટની એક પિસ્તોલ અને આઠ જીવતા કારતૂસ મળી આવ્યો છે. ઝડપાયેલા ત્રણેય આરોપી સામે એક અનેક ગુનાઓ નોંધાયા હોવાનું પણ સામે આવ્યું છે. હથિયાર બદલાતા હતા તે દરમિયાન પોલીસ જોઈ જતા ત્રણેય બેગ મૂકી ભાગ્યા હતા અને પોલીસે ત્રણેયનો પીછો કરી ધરપકડ કરી હતી. આરોપીઓ અમર સાલુંકે, શશિકાંત કુશવાહ અને કાર્તિક રાઠોડને સુરત રેલવે પોલીસે ઝડપી પાડ્યા છે. અમર સામે અઠ્યાવીસ ગુના, શશિકાંત સામે પાંચ અને કાર્તિક સામે બે અલગ અલગ પોલીસ મથકમાં ગુના નોંધાયા છે. હાલ પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરત રેલવે સ્ટેશનના ડીવાયએસપી જી એસ વાયે જણાવ્યું હતું કે સત્તર અને અઢાર લોકોના રોજ આઠ એક વાગ્યાના સુમારે ત્રણ લોકોએ સુરત રેલવે સ્ટેશન પર હથિયારની અદલા બદલી કરી રહ્યા હતા. હથિયાર બદલતા હતા તે દરમિયાન પોલીસને જોઈ જતા ત્રણેય બેગ મૂકી ભાગ્યા હતા. પોલીસે આજે ત્રણેય આરોપીની ધરપકડ કરી છે અને હાલ આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે ત્રણેક વાગ્યાના સુમારે સવારના અઢાર તારીખે પૂરી સુરત ટ્રેન એક આવે છે, જેમાં પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપરથી એક નંબર ઉપરના પ્લેટફોર્મ નંબર એક ઉપર આવવાના બ્રિજ ઉપર ત્રણ માણસો, કંઈક એક માણસ આવી અને બીજા બે માણસને એક બેગ આપતા નાઇટના જે પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો હતો તેમને એમના એમને જોતા તેઓ બેગ નાખી અને ત્રણેય જણા ભાગી ગયેલા અને એ બેગ પોલીસ કર્મચારીઓ અને જે હોમગાર્ડના જવાન હતા તેમના મારફતે ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને આઠ જીવતા કાર્ટીજ મળી આવેલા. જે ગુનો જે તે વખતે અનડિટેક્ટ રહેવા પામેલો અને તે અનુસંધાને જે એલસીબી વડોદરા રેલવેના પીઆઈ શ્રીની એક ટીમ અને સુરત રેલવે પોસ્ટેના પીઆઈની જોઈન્ટ ટીમો બનાવી અને એ દિશામાં આગળ વધુ તપાસ શરૂ કરેલી અને આજરોજ તે ગુનો ડિટેક્ટ થવા પામેલ છે. જે પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ એ હથિયાર લઈને આવેલો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને બે હથિયાર જે આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહા અને કાર્તિક રાઠોડ. તે રીતે એમને ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી જે પણ તપાસની દિશાઓમાં આગળ વધી અને તેઓને શોધી કાઢવામાં આવેલ છે. જે આ અમર સાળુકે છે એ અગાઉ અઠ્યાવીસ જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે અને દીપક જે છે તેણે ખૂન, ધાડ, રાયોટિંગના અલગ અલગ પાંચ ગુનાઓ કરેલા છે અને જે ત્રીજો કાર્તિક રાઠોડ હતો તેણે એક ગુનો હમણાં બે હજાર ચોવીસમાં ત્રણસો ત્રેવીસ ત્રણસો પચીસ મુજબનો કરેલ છે. આ લોકો તપાસ ચાલુ છે, પરંતુ કોઈ સુરત શહેરમાં કોઈ કદાચ કોઈ એવા મોટા અંજામ આપવા માટે આ લોકો આવી રીતે હથિયાર લઈને આવેલાની વિગત જણાઈ જણાય તેવું લાગી રહ્યું છે, પણ હાલ તપાસ ચાલુ છે. તેમાં તપાસના અંતે વિશેષ શું હકીકત છે આપને જણાવી શકીશું.
સર, હથિયાર ક્યાંથી લાવેલો?
હાલ તો એ પુરીમાંથી લઈને, એટલે ઓરિસ્સાથી લઈને આવેલાની બેઝિક હકીકત છે અને તે હજુ હાલ તપાસ ચાલુ છે. હમણાં એમને હમણાં જ અટક કરવામાં આવે છે અને એ પ્રાથમિક પૂછપરછ ચાલુ છે.
સર, આરોપી ક્યાંથી છે, મૂળ ક્યાં રહેવાસી છે, સુરતમાં ક્યાં આવ્યો હતો?
એ મૂળ અમરોલી આવાસમાં રહે છે. આ બંને અમર અને દીપક એ છે, બંને અમરોલી આવાસ ખાતે રહે છે અને આ કાર્તિક રાઠોડ પણ surat ખાતે જ રહે છે.
સર, જેને હથિયાર આપવાનો હતો એ પણ સુરતનો છે?
આ બંને જે જે અમર સાળુકે છે એ પુરીથી આવ્યો હતો અને ટ્રેનમાં ઉતરી અને એ આ બંને દીપક અને કાર્તિકને જ હથિયાર આપી રહ્યો હતો. જ્યારે બેગ એક્સચેન્જ ચાલતી હતી ત્યારે પોલીસની એલર્ટને જોઈ અને એ લોકો બેગ મૂકી અને ભાગી ગયેલા.
ઓકે.